જામનગરમાં પિઝામાંથી જીવાત નીકળ્યાનો આરોપ. રણજીત સાગર રોડ પર લાપિનોઝ પિઝામાંથી જીવાત નીકળી. ગ્રાહકે જામનગર મનપાના ફૂડ વિભાગને આ અંગે જાણ કરી. ફરિયાદ બાદ ફૂડ વિભાગે વેચાણ અને પ્રોડક્શન બંધ કરાવ્યું છે. તો આ દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે આ પિઝામાંથી જીવાત નીકળી છે. જામનગરની આ વધુ એક ઘટના. રણજીત સાગર રોડ પર આવેલ લાપિનોઝ પિઝામાંથી આ રીતે જીવાત નીકળી. ગ્રાહકે જામનગર મનપાના ફૂડ વિભાગને આ અંગે જાણ કરી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ ફોન લાઈનથી જોડાયા છે. રવિ, જે ગ્રાહકે ફરિયાદ કરી છે તેને લઈને શું કોઈ કાર્યવાહી કરવામાં આવી?
બિલકુલ કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ આવા કિસ્સાઓની સંખ્યા છે એ અન્ય શહેરોની સાથે સાથે જામનગરમાં પણ વધવા લાગી છે. ક્યાંક ને ક્યાંક રેસ્ટોરન્ટ અને હોટલમાં પણ સ્વચ્છતા અંગેની ચકાસણી વધુ થાય તે પણ જરૂરી હોય તેવું લાગી રહ્યું છે.